કડી અને વિસાવદર ચૂંટણીની મતગણતરીમાં વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત નિશ્ચિત. કડીમાં કોંગ્રેસે હાર સ્વીકારી. મહેસાણામાં જીટીયુ આઈટીઆર ખાતે કડી વિધાનસભા પેટા ચૂંટણી મતગણતરી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્ર ચાવડાના સમર્થકો દ્વારા જીતના નારા લગાવવામાં આવ્યા. કડીમાં 57.90% મતદાન થયું હતું. કડી વિધાનસભાઓ બેઠકની પેટા ચૂંટણી મતગણતરીમાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા 37,424થી વધુ મતોથી જંગી સરસાઈથી આગળ છે. કડીમાં ભાજપ મધ્યસ્થ કાર્યાલય કાર્યકર્તાઓએ એકબીજાને મીઠાઈ ખવડાવી શુભકામના પાઠવી. કડીના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડાના પરિવારમાં ખુશીનો માહોલ. 40 વર્ષની મહેનત રંગ લાવી.
બોલો બોલો સાહેબ, બેન બેન.
વિકાસના જે કામો છે એ કામોની પ્રાથમિકતા
તમારા માઇન્ડમાં એવું તો શું ચાલી રહ્યું છે કે એક કડીમાં
મોબાઈલ અંદર રાખજો, મોબાઈલ.
એમાં તમારે આપવું છે?
સાહેબ મળી અને જે કોઈ કામો અધૂરા છે, નાના મોટા જે કોઈ પ્રશ્નો છે, એ પ્રશ્નોને
એટી નીચે કલ્પિન, એ નીચે આલજે બકા થોડું.
કોંગ્રેસના રમેશ ચાવડાએ આ આખા ઇલેક્શન અને મતદાનની મતગણતરી
મનીષભાઈ, અહીંયા લાવો મોબાઈલ, મને આપો.
હાર અકસ્માત છે અને આ આખી ગોઠવણથી જે છે તે થયું છે.
અમિત ચાવડા ઉમેદવાર.
કલ્પિન, નીચે આલજે થોડું.